તો કચ્છમાં આંતરરાષ્ટ્રીય સરહદ પાસેથી શંકાસ્પદ શખ્સને ઝડપી લેવામાં આવ્યું છે. વાડક વિસ્તારમાંથી પકડાયેલો શખ્સ બિહારના દામોદપુરનો હોવાનું ખુલ્યું છે. સમીર અંસારી પાસેથી આધાર કાર્ડ સહિતના અન્ય દસ્તાવેજો પણ મળી આવ્યા. તો બીએસએફે પકડેલા શખ્સની એસઓજી, આઈબી સહિતની એજન્સીઓએ પૂછપરછ પણ શરૂ કરી છે. તો હવે વાત કરીએ કચ્છની, એટલે કચ્છમાં આંતરરાષ્ટ્રીય સરહદ પાસેથી શંકાસ્પદ શખ્સની ધરપકડ કરવામાં આવી છે, જેમાં વાડક વિસ્તારમાંથી પકડાયેલો શખ્સ બિહારના દામોદપુરનો હોવાનું ખુલ્યું છે. સમીર અંસારી પાસેથી આધાર કાર્ડ સહિતના અનેક દસ્તાવેજો પણ મળી આવ્યા હતા, જેમાં બીએસએફે પકડેલા શખ્સની એસઓજી, આઈબી સહિતની એજન્સીઓએ પણ પૂછપરછ હાથ ધરી છે અને હજુ પણ અનેક ખુલાસા થઈ શકે છે. આરોપીની પૂછપરછ કરવામાં આવશે, જેમાં અનેક લોકોના નામ પણ ખુલી શકે તેવું પણ જોવા મળી રહ્યું છે. એટલે કે શંકાસ્પદ શખ્સ બિહારનો પણ હોવાનું સામે આવ્યું છે. વાડક વિસ્તારમાંથી પકડાયેલો શખ્સ બિહારના દામોદપુરાનો હોવાનો ખુલાસો થયો. સમીર અંસારી પાસેથી આધાર કાર્ડ સહિતના અનેક દસ્તાવેજો પણ મળી આવ્યા હતા. બીએસએફે પકડેલા શખ્સની એસઓજી, આઈબી સહિતની એજન્સીઓએ પૂછપરછ પણ હાથ ધરી છે. સંવાદદાતા ગોવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. કચ્છમાં આંતરરાષ્ટ્રીય સરહદ પાસેથી એક શખ્સની ધરપકડ, શું વધુ અપડેટ?
જે આથી વાત કરવામાં આવે તો કચ્છના વાગડ વિસ્તારમાં બીએસએફ દ્વારા એક શંકાસ્પદ વ્યક્તિને પકડી પાડવામાં આવ્યો છે. બાલાસર પોલીસ મથક વિસ્તારમાં આંતરરાષ્ટ્રીય સરહદ નજીક ઝીરો લાઇન પર આવેલા પિલર નંબર 992 પાસેથી આ શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે પકડેલા આરોપીની ઓળખ કરી છે. સમીર શમશેર અંસારી તરીકે ઓળખાય છે, જે બિહારનો વતની છે. હાલ બીએસએફ અને આઈબી જેવી વિવિધ એજન્સીઓ તપાસનો હાથ ધરી છે. આરતી.
જી, આભાર ગોવિંદ માહિતી આપવા બદલ.